હાર ગજરો રે માનો હીર ગજરો, ગુથી લે માલણિયા માનો હાર ગજરો. હાર ગજરો રે માનો હીર ગજરો, ગુથી લે માલણિયા માનો
હીર ગજરો.
હાર ગજરો રે માનો હીર ગજરો, ગુથી લે માલણિયા માનો હાર ગજરો. હાર ગજરો રે માનો હીર ગજરો, ગુથી લે માલણિયા
મારો હીર ગજરો.
એવા લીલા પીળા ફૂલનો માનો હાર ગજરો, ગુથી લે માલણિયા માનો હાર ગજરો. એવા લીલા પીળા ફૂલનો માનો હાર ગજરો,
ગુથી લે માલણિયો મારો હીર ગજરો.
યારા સુર ગામ છે ને અંબે માનું ધામ છે.
આરાસુર ગામ છે ને અંબે માનું ધામ છે.
છે અંબે માને કાજે લાવું ફૂલ ગજરા, હીર ગજરા, ગુથી લે માલણિયા માનો હાર ગજરો. અંબે માને કાજે લાવું ફૂલ ગજરા, હીર ગજરા, ગુથી લે માલણિયા માનો હાર ઓ ગોકુળ ગામ છે ને કનૈયાનું ધામ છે.
ગજરો. ગોકુળ ધામ છે ને કનૈયાનું ધામ છે.
છે કાના માટે લાવું રૂડા ફૂલ ગજરા, હીર ગજરા, ગુથી લે માલણિયા માનો હાર ગજરો. કાના માટે લાવું રૂડા ફૂલ ગજરા, હીર ગજરા, ગુથી લે માલણિયા માનો
હીર ગજરો.
ગુથી લે માલણિયા માનો હીર ગજરો. ગુથી લે માલણિયા
મારે હીર ગજરો.
ઓ પાવાગઢ ગામ છે ને માકડી માનું ધામ છે.
પાવાગઢ ધામ છે ને કાકામાનું ધામ છે.
છે કાળકા માને કાજે લાવું ફૂલ ગજરો, હીર ગજરો, ગુથી લે માલણિયા માનો હાર ગજરો. કાળકા માને કાજે લાવું ફૂલ ગજરો, હીર ગજરો, ગુથી લે માલણિયા માનો
હીર ગજરો.
હાર ગજરો રે માનો હીર ગજરો, ગુથી લે માલણિયા માનો હાર ગજરો. હાર ગજરો રે માનો હીર ગજરો, ગુથી લે માલણિયો
મારો હીર ગજરો.
એવા લીલા પીળા ફૂલનો માનો હાર ગજરો, ગુથી લે માલણિયા માનો હાર ગજરો. લીલા પીળા ફૂલનો માનો હાર ગજરો, ગુથી લે માલણિયો
મારો હીર ગજરો.
ચોટીલા ગામ છે ને ચામુંડમાનું ધામ છે. ચોટીલા
ધામ છે ને ચામુંડમાનું ધામ
છે. મારી ચામુંડમાને કાજે લાવો હાર ગજરો, હીર ગજરો, ગુથી લે માલણિયા માનો હાર ગજરો. ચામુંડમાને કાજે લાવો હીર ગજરો, હાર ગજરો, ગુથી લે માલણિયા
મારો હીર ગજરો.
રણુજા ગામ છે ને રામાપીરનું ધામ છે.
ધામ છે ને રામાપીરનું ધામ
છે. રામાપીરને કાજે લાવો હાર ગજરો, હીર ગજરો, ગુથી લે માલણિયા માનો હાર ગજરો. રામાપીરને કાજે લાવો હાર ગજરો, હીર ગજરો, ગુથી લે માલણિયા
મારો હીર ગજરો.
ઓ એવું દળવારે ગામ છે ને રાંદલમાનું ધામ છે.
ગામ છે ને રાંદલમાનું ધામ
છે. રાંદલમાને કાજે લાવો હીર ગજરો, હાર ગજરો, ગુથી લે માલણિયા માનો હાર ગજરો. રાંદલમાને કાજે લાવો હીર ગજરો, હાર ગજરો, ગુથી લે માલણિયા માનો ઓ એવું અંબાજી ગામ છે ને અંબે માનું ધામ છે.
હીર ગજરો.
અંબાજી ગામ છે ને
અંબે માનું ધામ
છે. અંબે માને કાજે લાવો હાર ગજરો, હીર ગજરો, ગુથી લે માલણિયા માનો હાર ગજરો. અંબે માને કાજે લાવો હાર ગજરો, હીર ગજરો, ગુથી લે માલણિયા માનો
હીર ગજરો.
હાર ગજરો રે માનો હીર ગજરો, ગુથી લે માલણિયા માનો હાર ગજરો. હાર ગજરો રે માનો હીર ગજરો, ગુથી લે માલણિયા માનો બોલો અંબે માત.
હીર ગજરો.